જય શ્રી કૃષ્ણ ભક્તો. આષાઢ પૂર્ણિમાનો પવિત્ર દિવસ, જેને ગુરુ પૂર્ણિમા તરીકે ઓળખવામાં આવે છે, તે એક દિવ્ય અવસર છે જ્યારે આપણે આપણા જીવનના માર્ગદર્શક એવા ગુરુઓના ચરણોમાં શ્રદ્ધાસુમન અર્પણ કરીએ છીએ. આ જ દિવસે વેદવ્યાસજીનો જન્મ થયો હતો, જેમણે વેદોનું વિભાજન કરીને જ્ઞાનને માનવજાત માટે સુલભ બનાવ્યું અને એટલે જ આ દિવસને વ્યાસ પૂર્ણિમા પણ કહેવામાં આવે છે. આજના દિવસે ફક્ત ગુરુની મહિમા જ નહીં, પરંતુ શિષ્યની શ્રદ્ધા, સમર્પણ અને સેવાભાવ પણ જાગૃત થાય છે. આ શુભ દિવસે દરેક ભક્ત પોતાના જીવનમાં જ્ઞાનના પ્રકાશની કામના કરે છે અને અજ્ઞાનના અંધકારથી મુક્તિ ઈચ્છે છે. આષાઢ પૂર્ણિમાનો પવિત્ર દિવસ સનાતન સંસ્કૃતિમાં અત્યંત પુણ્યદાયી અને દિવ્ય માનવામાં આવે છે. આ દિવસ ફક્ત આપણા જીવનમાં ગુરુના મહત્વને સમજવાનો અવસર જ નથી આપતો, પરંતુ આષાઢ પૂર્ણિમા સ્વયં પણ ધાર્મિક દૃષ્ટિએ વિશેષ સ્થાન ધરાવે છે. આ ચાતુર્માસની શરૂઆતની પૂર્ણિમા છે, જ્યારે સાધુ સંતો એક જ સ્થાને રહીને અધ્યાત્મ, જપ, તપ અને સત્સંગનો વિસ્તાર કરે છે. આ જ દિવસે ગંગા, યમુના, સરસ્વતી અને અન્ય પવિત્ર નદીઓમાં સ્નાન કરવું હજારો યજ્ઞોના પુણ્યની સમકક્ષ ફળદાયી ગણાય છે. આષાઢ પૂર્ણિમાનો તિથિ યોગ આપણને યાદ અપાવે છે કે આ ફક્ત ગુરુ વંદનાનો દિવસ નથી, પરંતુ મન, વચન અને કર્મની પવિત્રતાથી આપણા જીવનને ધર્મમય બનાવવાનો પણ સંકલ્પ દિવસ છે. આ દિવસે શાસ્ત્ર શ્રવણ, બ્રાહ્મણ સેવા, પિતૃ તર્પણ અને દીપદાન જેવા કર્મોનું વિશેષ મહત્વ જણાવવામાં આવ્યું છે. અને હવે આવો સાંભળીએ આષાઢ પૂર્ણિમાની તે પૌરાણિક વ્રત કથા, જેને 32 પૂર્ણિમાની કથા પણ કહેવામાં આવે છે. એક એવી અમર કથા જે પુણ્ય, શ્રદ્ધા અને મોક્ષનો અદ્ભુત માર્ગ પ્રશસ્ત કરે છે. પૂર્ણિમા પર સ્નાન અને દાન કરવાથી શુભ ફળોની પ્રાપ્તિ થાય છે. આ દિવસે કોઈ પવિત્ર તીર્થસ્થાન પર સ્નાન કરવાથી મનુષ્ય પાપમુક્ત થઈને સ્વર્ગલોકમાં જાય છે. સનાતન ધર્મમાં કોઈ પણ વ્રત કે ઉપવાસ વ્રત કથા વિના અધૂરું ગણાય છે. એટલે પૂર્ણિમાનું વ્રત કરતી વખતે પણ કથા અવશ્ય વાંચવી જોઈએ. આવો સાંભળીએ પૂર્ણિમા વ્રત કથા. જય શ્રી કૃષ્ણ. ભક્તો, આપ સૌ શ્રોતાઓનો દિવસ શુભ અને મંગલમય રહો. આ મંગલ કામના સાથે ચાલો આજની આ કથાને શરૂ કરીએ. પૌરાણિક માન્યતાઓ અનુસાર પૂર્ણિમાનું વ્રત કરવાથી વ્યક્તિને સર્વ દુઃખ અને કષ્ટોમાંથી મુક્તિ મળે છે. તો આજે અમે તમને પૂર્ણિમાની એક દુર્લભ કથા સંભળાવીએ છીએ. તો આપ સૌ મોટી શ્રદ્ધા અને પ્રસન્ન મનથી આ કથા પૂર્ણ સાંભળજો. શ્રી કૃષ્ણે યશોદાજીને કહ્યું કે 32 પૂર્ણિમાઓનું વ્રત કરવાથી શું ફળ મળે છે અને સૌપ્રથમ આ વ્રત મૃત્યુલોકમાં કોણે કર્યું હતું? દ્વાપર યુગમાં એક સમયની વાત છે. યશોદાજીએ કૃષ્ણને કહ્યું, હે કૃષ્ણ, તું સમગ્ર સંસારના સર્જન, પોષણ અને સંહાર કરનાર છે. આજે મને એવું કોઈ વ્રત જણાવ જેનાથી મૃત્યુલોકમાં સ્ત્રીઓને વિધવા થવાનો ભય ન રહે અને આ વ્રત બધા મનુષ્યોની મનોકામના પૂર્ણ કરનારું હોય. શ્રી કૃષ્ણ બોલ્યા, હે માતા, તે અતિ સુંદર પ્રશ્ન કર્યો છે. હું તને એવા જ વ્રત વિશે વિસ્તારથી જણાવું છું. સૌભાગ્યની પ્રાપ્તિ માટે સ્ત્રીઓએ દ્વાદશત એટલે 32 પૂર્ણિમાઓનું વ્રત કરવું જોઈએ. આ વ્રતથી સ્ત્રીઓને સૌભાગ્ય અને સંપત્તિ મળે છે. આ વ્રત અચળ સૌભાગ્ય આપનારું અને ભગવાન શંકર પ્રત્યે મનુષ્યની ભક્તિ વધારનારું છે. યશોદાજી બોલ્યા, હે કૃષ્ણ, સૌપ્રથમ આ વ્રત મૃત્યુલોકમાં કોણે કર્યું? આ વિશે વિસ્તારથી મને જણા. શ્રી કૃષ્ણ બોલ્યા, આ ભૂમંડળ પર ચંદ્રહાસ નામના રાજા દ્વારા પાલિત અનેક પ્રકારના રત્નોથી ભરપૂર કાતિકા નામની એક નગરી હતી. ત્યાં ધનેશ્વર નામનો એક બ્રાહ્મણ રહેતો હતો અને તેની પત્ની અતિ સુશીલ અને રૂપવતી હતી. બંને તે નગરીમાં મોટા પ્રેમથી સાથે રહેતા હતા. ઘરમાં ધનધાન્યની કોઈ કમી ન હતી, પરંતુ તેમને એક મોટું દુઃખ હતું કે તેમને કોઈ સંતાન ન હતી, જેના કારણે તેઓ ખૂબ દુઃખી રહેતા હતા. એક દિવસ એક મોટો તપસ્વી યોગી તે નગરીમાં આવ્યો. તે યોગી બીજા બધા ઘરોમાંથી ભિક્ષા માંગીને ભોજન કરતો, પરંતુ ધનેશ્વરના ઘરેથી ભિક્ષા ન માંગતો. એક દિવસ યોગી ગંગા કિનારે ભિક્ષા માંગીને પ્રેમપૂર્વક ખાતો હતો. તે ધનેશ્વરે જોઈ લીધું. પોતાની ભિક્ષાનું અનાદર થતું જોઈને ધનેશ્વર યોગી પાસે ગયો અને બોલ્યો, આપ બધા ઘરોમાંથી ભિક્ષા લો છો, પરંતુ મારા ઘરની ભિક્ષા ક્યારેય લેતા નથી. તેનું કારણ શું છે? યોગી બોલ્યો, અમારો ધર્મ અમને આની આજ્ઞા નથી આપતો, કારણ કે તમે હજી ગૃહસ્થ જીવનમાં એક સુખથી વંચિત છો. જ્યારે તમારા ઘરે સંતાન થશે ત્યારે હું તમારા ઘરેથી પણ ભિક્ષા સ્વીકારીશ. જેની પાસે સંતાન નથી તેના ઘરેથી ભિક્ષા લેવાથી મારું પણ પતન થવાનો ભય છે. આ વાત સાંભળીને ધનેશ્વર ખૂબ દુઃખી થયો. હાથ જોડી યોગીના ચરણોમાં પડ્યો અને દુઃખી મનથી બોલ્યો, આપ મને સંતાન પ્રાપ્તિનો ઉપાય જણાવો. આપ સર્વજ્ઞ છો. મારા પર આ કૃપા અવશ્ય કરો. ધનની મારા ઘરે કોઈ કમી નથી, પરંતુ સંતાન ન હોવાના કારણે હું અત્યંત દુઃખી છું. આપ મારું આ દુઃખ હરો. યોગી બોલ્યો, તું ચંડીની આરાધના કર. ઘરે પહોંચીને તેણે આ બધી વાત પોતાની પત્નીને જણાવી અને પોતે જંગલમાં ચાલ્યો ગયો.
જંગલમાં પહોંચીને તેણે ચંડીની આરાધના કરી અને ઉપવાસ રાખ્યો. ચંડીએ 16 દિવસ સુધી તેને સપનામાં દર્શન આપ્યા અને કહ્યું, હે ધનેશ્વર, જા, તને પુત્ર થશે, પરંતુ તેની આયુ ફક્ત 16 વર્ષની હશે. 16 વર્ષની ઉંમરે તેનું મૃત્યુ થશે. જો તમે બંને પતિ પત્ની 32 પૂર્ણિમાઓનું વ્રત કરશો તો તે દીર્ઘાયુ થશે. તમારી શક્તિ અનુસાર જેટલા દીવા પ્રગટાવી શકો તેટલા પ્રગટાવી શિવજીનું પૂજન કરો, પરંતુ પૂર્ણિમાઓ 32 જ હોવી જોઈએ. સવારે આ સ્થળની નજીક તને એક આમ્રવૃક્ષ દેખાશે. તેના પર ચડીને એક ફળ તોડીને ઘરે ચાલ્યો જા. આ વાત તારી પત્નીને જણા. સવારે સ્નાન કરીને તે શુદ્ધ થઈને શંકરજીનું ધ્યાન કરીને તે ફળ ખાઈ લે તો શંકર ભગવાનની કૃપાથી તેને ગર્ભ રહેશે. જ્યારે બ્રાહ્મણ સવારે ઉઠ્યો ત્યારે તેને તે સ્થળે આમ્રવૃક્ષ દેખાયું, પરંતુ તે તેના પર ચડી શક્યો નહીં. આ જોઈને તેને ખૂબ ચિંતા થઈ. તેણે ભગવાન ગણેશની ઉપાસના કરી અને કહ્યું, હે દયાનિધિ, ભક્તોના વિઘ્નોનો નાશ કરીને તેમના મંગળ કાર્યો કરનાર, દુષ્ટોનો નાશ કરનાર, વૃદ્ધિ અને સિદ્ધિ આપનાર, તું મને એટલું બળ આપ કે હું મારી મનોકામના પૂર્ણ કરી શકું. આ પછી તેણે વૃક્ષ પરથી ફળ તોડીને પોતાની પત્ની પાસે પહોંચી. તેની પત્નીએ પતિના કહેવા મુજબ ફળ ખાધું અને તે ગર્ભવતી થઈ. દેવીની કૃપાથી તેને ખૂબ સુંદર પુત્ર જન્મ્યો, જેનું નામ તેમણે દેવીદાસ રાખ્યું. માતા પિતાના હર્ષ અને શોક સાથે બાળક મોટું થવા લાગ્યું. ભગવાનની કૃપાથી બાળક ખૂબ સુંદર, સુશીલ અને ભણવામાં નિપુણ હતું. દુર્ગાજીના કથન મુજબ તેની માતાએ 32 પૂર્ણિમાઓનું વ્રત રાખ્યું. જેમ જ 16મું વર્ષ આવ્યું, બંને પતિ પત્ની ખૂબ દુઃખી થયા કે ક્યાંક તેમના પુત્રનું મૃત્યુ ન થાય. તેમણે વિચાર્યું કે જો આ બધું તેમની સામે થશે તો તેઓ તે કેવી રીતે જોઈ શકશે. તેમણે દેવીદાસના મામાને બોલાવ્યા અને એક વર્ષ માટે દેવીદાસને કાશી ભણવા મોકલી દીધો. એક વર્ષ પછી તેને પાછો લઈ આવવાનું કહ્યું. દેવીદાસ પોતાના મામા સાથે ઘોડે સવાર થઈને ચાલી નીકળ્યો. તેના મામાને આ વાતની જાણ ન હતી. બંને પતિપત્નીએ 32 પૂર્ણિમાઓનું વ્રત પૂર્ણ કર્યું. બીજી તરફ મામા અને ભાણેજ રાત વિતાવવા માટે રસ્તામાં એક ગામમાં રોકાયા. તે દિવસે તે ગામમાં એક બ્રાહ્મણની કન્યાનો વિવાહ થવાનો હતો. જે ધર્મશાળામાં વર અને બારાતના બાકીના લોકો રોકાયા હતા, તે જ ધર્મશાળામાં દેવીદાસ અને તેનો મામા રોકાયા. જ્યારે કન્યાને તેલ વગેરે ચઢાવ્યા પછી લગ્નનો સમય આવ્યો ત્યારે વરની તબિયત ખરાબ થઈ ગઈ. વરના પિતાએ પોતાના પરિવાર સાથે ચર્ચા કરીને કહ્યું, આ દેવીદાસ મારા પુત્ર જેવો જ છે.
હું તેની સાથે લગ્ન કરાવું અને પછી બાકીના કાર્યો મારા પુત્ર સાથે પૂર્ણ થશે. આમ કહીને વરના પિતા દેવીદાસને માંગવા તેના મામા પાસે ગયા અને આખી વાત જણાવી. મામાએ કહ્યું કે કન્યાદાનમાં જે કંઈ મળશે તે અમને આપી દેવું. વરના પિતાએ આ વાત સ્વીકારી. આ પછી દેવીદાસનું કન્યા સાથે લગ્ન થયું. પરંતુ તે પોતાની પત્ની સાથે ભોજન ન કરી શક્યો અને મનમાં વિચારવા લાગ્યો કે ના જાણે આ કોની પત્ની હશે. આ વિચારીને તેની આંખોમાં આંસુ આવી ગયા. ત્યારે વધુએ પૂછ્યું, શું વાત છે? તમે ઉદાસ કેમ છો? ત્યારે દેવીદાસે આખી વાત પત્નીને જણાવી. કન્યા બોલી, આ બ્રહ્મ વિવાહની વિરુદ્ધ છે. તમે જ મારા પતિ છો, હું તમારી જ પત્ની રહીશ, કોઈ બીજાની નહીં. દેવીદાસે કહ્યું, આમ ન કરો, કારણ કે મારી આયુ બહુ ઓછી છે. મારા પછી તમારું શું થશે? પરંતુ તેની પત્ની ન માની અને બોલી, સ્વામી, તમે ભોજન કરો. બંને રાતે સૂવા ગયા. સવારે દેવીદાસે પત્નીને 4 નગની એક અંગૂઠી અને એક રૂમાલ આપ્યો અને કહ્યું, હે પ્રિયે, આ લે અને સંકેત સમજીને સ્થિર ચિત્ત થા. મારા મરણ અને જીવન જાણવા માટે એક પુષ્પવાટિકા બના. તેમાં સુગંધીવાળી નવી મલ્લિકા રોપ. તેને રોજ પાણીથી સિંચજે અને આનંદથી રમો. જે દિવસે મારું મૃત્યુ થશે તે દિવસે આ ફૂલ સુકાઈ જશે. જ્યારે તે ફરીથી હરિયાળું થઈ જાય તો સમજજે કે હું જીવતો છું. આમ સમજાવીને તે ત્યાંથી ચાલ્યો ગયો. પછી જ્યારે વર અને બારાતીઓ મંડપમાં આવ્યા ત્યારે કન્યાએ તેને જોઈને કહ્યું, આ મારો પતિ નથી. મારો પતિ તે છે જેની સાથે રાતે વિવાહ થયો હતો. જો આ તે જ છે તો તે જણાવે કે મેં તેને શું આપ્યું હતું અને કન્યાદાન વખતે મળેલા આભૂષણો બતાવે. આ સાંભળીને વર બોલ્યો, હું આ બધું નથી જાણતો. આ પછી આખી બારાત અપમાનિત થઈને પાછી ફરી ગઈ. શ્રી કૃષ્ણ બોલ્યા, હે માતા, આ રીતે દેવીદાસ કાશી ગયો. થોડો સમય પસાર થયો ત્યારે એક સર્પ તેને ડંસવા આવ્યો, પરંતુ તે તેને કરડી શક્યો નહીં, કારણ કે તેની માતાએ 32 પૂર્ણિમાઓનું વ્રત પહેલેથી જ કરી લીધું હતું. ત્યારે કાળ પોતે ત્યાં પહોંચ્યો. ભગવાનની કૃપાથી તે જ સમયે માતા પાર્વતી અને ભગવાન ગણેશ ત્યાં આવી પહોંચ્યા. દેવીદાસને મૂર્છિત હાલતમાં જોઈને માતા પાર્વતીએ ભગવાન શિવને પ્રાર્થના કરી, મહારાજ, આ બાળકની માતાએ 32 પૂર્ણિમાઓનું વ્રત કર્યું છે.
આપ તેને પ્રાણદાન આપો. ભગવાન શિવે માતા પાર્વતીના કહેવાથી તેને પ્રાણદાન આપ્યું. બીજી તરફ તેની પત્ની તેના કાળની રાહ જોતી હતી. જ્યારે તેણે જોયું કે ફૂલ અને પર્ણ બંને સુકાઈ ગયા છે, તો તેને ખૂબ આશ્ચર્ય થયું. જ્યારે તેણે જોયું કે પુષ્પવાટિકા ફરીથી હરિયાળી થઈ ગઈ, તો તે સમજી ગઈ કે તેનો પતિ જીવતો છે. તે ખૂબ પ્રસન્ન થઈને પોતાના પિતાને કહેવા લાગી, મારો પતિ જીવતો છે, તેને શોધો. જ્યારે 16મું વર્ષ પૂર્ણ થયું, દેવીદાસ પોતાના મામા સાથે કાશીથી પાછો ફર્યો. તેની પત્નીના પરિવારજનો તેને શોધવા જતા હતા, ત્યાં જ તેમણે જોયું કે દેવીદાસ અને તેનો મામો તેમની તરફ આવી રહ્યા છે. તેને જોઈને તેના સસરા ખૂબ પ્રસન્ન થયા અને તેને પોતાને ઘરે લઈ આવ્યા. ત્યાં આખું નગર એકઠું થયું અને કન્યાએ પણ તેને ઓળખી લીધો. દેવીદાસ પછી પોતાની પત્ની અને મામાને લઈને ત્યાંથી ચાલ્યો ગયો. તેના સસરાએ પણ તેને ઘણું ધનદહેજ આપ્યું. જ્યારે તે પોતાના ઘર તરફ જઈ રહ્યો હતો, ત્યારે લોકોએ તેના માતાપિતાને ખબર આપી કે તમારો પુત્ર દેવીદાસ પોતાની પત્ની અને મામા સાથે આવી રહ્યો છે. આ સમાચાર સાંભળીને પહેલા તેમને વિશ્વાસ ન થયો, પરંતુ જ્યારે દેવીદાસ આવ્યો અને તેણે પોતાના માતાપિતાના ચરણ સ્પર્શ કર્યા, તો તેમના માતાપિતાએ તેનું માથું ચૂમ્યું અને બંનેને હૃદયથી લગાવી લીધા. બંનેના આગમનની ખુશીમાં ધનેશ્વરે બ્રાહ્મણોને ઘણું દાનદક્ષિણા આપી. શ્રી કૃષ્ણ બોલ્યા, આ રીતે ધનેશ્વરને 32 પૂર્ણિમાઓના વ્રતના પ્રભાવથી સંતાન પ્રાપ્ત થઈ. જે સ્ત્રીઓ આ વ્રત કરે છે તે જન્મજન્માંતર સુધી વિધવાપણાનું દુઃખ નથી ભોગવતી અને સદૈવ સૌભાગ્યવતી રહે છે. આ મારું વચન છે. આ વ્રત સંતાન આપનારું અને સર્વ મનોકામનાઓ પૂર્ણ કરનારું છે. પ્રેમથી બોલો, જય શ્રી હરિ વિષ્ણુ, જય શ્રી કૃષ્ણ. આ દિવસે સત્યનારાયણ વ્રત કથાનું પણ વિશેષ મહત્વ છે. હજારો વર્ષોથી આ દિવસે લોકો વ્રત રાખે છે, કથા સાંભળે છે અને ભગવાનની કૃપા પ્રાપ્ત કરે છે. આ પવિત્ર દિવસે અવશ્ય સાંભળો સત્યનારાયણ ભગવાનની તે કથા, જે આપણને સાચા ધર્મ, સત્ય અને ભક્તિનો માર્ગ બતાવે છે અને ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત કરી શકાય છે. જ્યેષ્ઠ પૂર્ણિમા સ્નાનદાનનો શુભ મુહૂર્ત. જ્યેષ્ઠ પૂર્ણિમાના દિવસે કોઈ પવિત્ર નદીમાં સ્નાન કર્યા પછી દાન કરવું અત્યંત શુભ ફળદાયી ગણાય છે. આષાઢ પૂર્ણિમા 2025ની 10 જુલાઈએ ઉજવવામાં આવશે. સ્નાનનો શુભ મુહૂર્ત સવારે 4:10થી 6:10 સુધી રહેશે. પ્રેમથી બોલો, જય શ્રી હરિ વિષ્ણુ. ભક્તો, આપે આષાઢ પૂર્ણિમાની આ દિવ્ય વ્રત કથા સાંભળી. એક એવી કથા જે આપણને ધર્મ, શ્રદ્ધા અને ભક્તિના પવિત્ર માર્ગ પર ચાલવાની પ્રેરણા આપે છે.
આ પવિત્ર દિવસના વ્રત અને પૂજનથી ના ફક્ત આપણા પાપોનો ક્ષય થાય છે, પરંતુ જીવનમાં સુખ, શાંતિ અને મોક્ષનો માર્ગ પણ પ્રશસ્ત થાય છે. તો મિત્રો, આશા રાખું છું કે આજની કહાની તમને પસંદ આવી હશે. તો વિડીયોને એક લાઇક જરૂર કરી દેજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ જલ્દી એક નવી કહાનીમાં.